મહત્વપૂર્ણ સમાચાર, બાઇકની ચાવી બાબતે ઝઘડો થતા હત્યા થઈ હોવાની ઘટના. બોડેલીના ખડકલા ગામે પુત્રએ કરી દાદાની હત્યા. ચાવી બાબતે કાકા અને ભત્રીજા વચ્ચે ઝઘડો થયો હતો. વચ્ચે બચાવવા જતા પોતે લાકડી મારતા દાદાનું મોત થયું છે. હત્યારો કાનજી ભીલ ગણતરીની કલાકોમાં પોલીસના સકંજામાં. ત્યારે હત્યા થઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. હત્યારો કાનજી ભીલ ગણતરીની કલાકોમાં પોલીસના સકંજામાં. પોલીસે જો કે આરોપીની ધરપકડ કરી છે. આરોપીની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. બોડેલીના ખડકલા ગામની સમગ્ર ઘટના છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા રફીક મકરાણી જોડાઈ ગયા છે. જી રફીક, નાની બોલાચાલી બાદ હત્યા થઈ હોવાની ઘટના સામે આવી, શું છે વધુ વિગત?
ઉર્વી, આપને જણાવી દઉં કે chhotaudepur જિલ્લાના જે બોડેલી તાલુકામાં ખડકલા ગામ છે, આ ખડકલા ગામમાં સામાન્ય બાબતે જે ઝઘડો થયો હતો કાકા અને ભત્રીજા વચ્ચે. આ કાકા અને ભત્રીજા વચ્ચે જે ઝઘડો થતા દાદા વચ્ચે આવ્યા હતા અને જે પૌત્રએ આવેશમાં આવીને દાદાને લાકડાના ફટકા મારીને હત્યા નિપજાવી નાખી છે. જી ઉર્વી.
જી રફીક, પોલીસ દ્વારા કઈ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે?
ઉર્વી, જે પ્રકારે પોલીસને આજે આ બાબતે જે જાણ થતા જ પોલીસ ત્યાં ઘટના સ્થળે પહોંચી હતી અને ગણતરીના કલાકોમાં જે પૌત્ર છે, એ હત્યારો જે કાનજી ભીલ છે તેને ગણતરીના કલાકોમાં જ પોલીસે ઝડપી પાડ્યો છે અને હાલ પોલીસે તેને વધારે પૂછપરછ કરવામાં આવી રહી છે. અને આ જે ઝઘડાની જે બાબત છે તે કહી શકાય કે જે સામાન્ય બાબત એટલે કે જે બાઇકની ચાવી માંગવામાં આવી હતી, જે બાઇકની ચાવી ના આપતા આ જે કાનજી ભીલ જે છે આરોપી છે તેણે આવેશમાં આવીને દાદાની હત્યા કરી નાખી છે તે સામે આવ્યું છે. જી ઉર્વી.
જી રફીક, સમગ્ર ઘટનામાં જ્યારે બનાવ બન્યો ત્યારે કેટલા લોકો વચ્ચે ઝઘડો થયો હતો? અન્ય કોઈ વ્યક્તિ પણ ઇજાગ્રસ્ત થયું છે કે કેમ, તેને લઈને કોઈ માહિતી ખરી?
ઉર્વી, જે પ્રકારે વાત કરવામાં આવે તો આ બોડેલી તાલુકાના જે ખડકલા ગામે છે, આ ખડકલા ગામે જે હત્યાની જે સમગ્ર હકીકત છે તે એક ચાવીના બાબતે કાકા અને જે ભત્રીજા વચ્ચે આ ચાવી બાબતે ઝઘડો થયો હતો અને દાદા જે છે દાદાએ વચ્ચે પડીને આ ઝઘડા કાકા અને ભત્રીજાને છોડાવવાના પ્રયત્ન કર્યા હતા, પરંતુ જે પૌત્ર છે કાનજી ભીલ છે તે આવેશમાં આવી ગયો અને દાદાને જે લાકડી પડી હતી એ લાકડીના ફટકા મારીને જે મોત નિપજાવી જે છે, હાલ તો દાદાની જ હત્યા કરી નાખી છે, પરંતુ બીજો કોઈ અન્ય વ્યક્તિ ઇજાગ્રસ્ત નથી થયો. પરંતુ પોલીસે આ ગણતરીના કલાકોમાં જ કાનજી ભીલ છે તેની અટકાયત કરી છે અને હાલ તો તેને વધુ પૂછપરછ હાથ ધરી છે.
જી રફીક, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે ચાવી બાબતે ઝઘડો થતા દાદાની હત્યા નિપજાવવામાં આવી છે. પુત્ર દ્વારા જ દાદાની હત્યા કરવામાં આવી. પોલીસે આરોપીની ધરપકડ કરી છે. આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી.